આપના કોર્પોરેટર મહેશ અણઘણ દ્વારા વારંવાર તંત્રને રજૂઆત છતાં તંત્ર જાણે બુદ્ધિનું દેવાળું ફૂંકવા બેઠી હોય તેમ નિંદ્રાધીન. સુરત શહેરના સરથાણા ઝોનમાં પાસોદરાથી હાઈવેને જોડતા રોડ પર રેલવે લાઈન નીકળેલ છે, જ્યાં છેલ્લા 2 વર્ષથી જનતા ખૂબ જ હેરાન થઈ રહી છે. આ માટે ત્યાંના આમ આદમી પાર્ટીના સ્થાનિક કોર્પોરેટર મહેશભાઈ અણઘણ દ્વારા તંત્રનું અને રેલવેનું પણ ધ્યાન દોરેલ છે. તેમ છતાં નિષ્ઠુર તંત્ર અને નિષ્ઠુર સરકાર આ બાબતે કોઈપણ કામગીરી કરતું નથી. મહેશભાઈ અણઘણના કહેવા મુજબ રેલવે વિભાગને પણ રસ્તો બનતા પહેલા ખબર હશે કે અહીં ઢાળ આવે છે, તો શું રેલવે વિભાગે બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે? ઢાળ આવે એટલે સ્વાભાવિક પાણી ભરાવાની સમસ્યા તો રહેવાની જ છે, તો શું રેલવે વિભાગને સંલગ્ન ઇજનેરોની બુદ્ધિ નહીં ચાલી હોય? રેલવે નીચે જ પાણી ભરાવાની અનેક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. વિસ્તારમાં ભાજપ સરકારના શિક્ષણ મંત્રી, તો શું એમનું પણ સરકાર સાંભળતી નહીં હોય કે પછી મંત્રીનું ધ્યાન જનતાને પડતી અગવડતા માટે નથી? આ એક સવાલ છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘણે આ બાબતે ધ્યાન દોરતા જણાવ્યું કે બ્રિજ બનતો હોય ત્યારે જો સાંસદે ધ્યાન દોર્યું હોત તો આ સમસ્યા ના હોત, પરંતુ સરકારમાં બેઠેલા અભણ લોકોના કારણે આ સમસ્યાઓ વધી રહી છે.
નમસ્કાર, હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા. હું અત્યારે જે જગ્યા ઉપર ઊભો છું, કદાચ એ જગ્યા જે છે એ સ્વામિનારાયણ મિશન રોડ જે કહેવાય, જે સમગ્ર પાસોદરાને અને પછી ત્યાંથી સીધો હાઈવેને જોડતો આ રોડ છે. આ જગ્યા છેલ્લા 2 વર્ષ કરતાં પણ વધારે સમયથી આ જ પરિસ્થિતિની અંદર છે. એટલે કદાચ એવું લાગતું છે કે આ કામરેજ વિધાનસભામાં નહીં આવતું હોય, આ સુરત કે ગુજરાત કે ભારતની અંદર આ જગ્યા નહીં આવતી હોય, આ જગ્યા કદાચ પાકિસ્તાનમાં આવતી હશે, એટલે ભાજપ શાસકો આ જગ્યા માટે કોઈ પણ પ્રકારની કામગીરી કરતા નથી. સાંસદશ્રીનો વિસ્તાર ગણાય છે, ભાજપના છે, ધારાસભ્યોનો વિસ્તાર છે, ભાજપના છે, તેમ છતાં જે રેલવેની જગ્યા છે, રેલવેવાળા આખી લાઇનની કામગીરી કરી નાખી છે, પરંતુ અહીંયા કોઈ પણ અધિકારી આ જગ્યા માટે કામગીરી કરવા આવતા નથી. રોજના આ વિસ્તારમાં 50,000 કરતા પણ તમે જુઓ કે ગાડીઓની હાલત જુઓ, દરરોજ આમની પાછળ એમને કેટલા રૂપિયાનો ખર્ચો પછી આવશે કોઈને ખબર નહીં. રોજ જ લોકોને આ જ રીતે હેરાન થવાનું, પણ એક પણ અધિકારી કે એક પણ ભાજપનો શાસક આ બાબતે બોલવા તૈયાર નથી. બતાવો તમે એને કે કેટલી ભયંકર હાલત છે.
કેમેરામેન સેનિલ રાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.